નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એ જગ્યાએ આવ્યા છીએ જે જંગલમાં છે, zariya Mahadev. છપ્પનીય દુકાળ પડી ગયો અને હજી પણ આવા છપ્પન દુકાળ પડી જાય, પણ આ જગ્યાની અંદર પથ્થર ઉપરથી પાણી ટપકે છે, એ શિવલિંગ ઉપર જાય છે. આ જગ્યાનો અનેરો માતમ છે. જે પણ આ જગ્યાના દર્શન કરે છે તેમના સંપૂર્ણ મનોકામના પૂર્ણ થાય છે. તો આજે હું તમને એવા જ મંદિરની દર્શન કરાવવાનો છું, પણ એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, તમારા ભાઈને મોટિવેશન મળતું રહે. આવા જ વિડીયો હું તમારા માટે લાવીશ. બસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. જય મહાદેવ, zariya Mahadev. હોળી નજીક આવે છે, કેસુડો પણ અહીં વેચાઈ રહ્યો છે. જો સુંદર કેસુડો છે આ. દેવી દેવતાઓ આ કેસુડાના રંગથી રંગાય છે. દર્શક મિત્રો, આપણે આવી ગયા છે zariya Mahadev. આજે ઝરિયા મહાદેવના આપણે સંપૂર્ણ રીતે દર્શન કરવાના છે. બહુ સુંદર મંદિર છે આ અને વગડામાં આવેલું છે. અદ્ભુત નજારો છે મહાદેવના મંદિર. મહાદેવ. સુંદર મંદિરના સુંદર દ્રશ્ય સાથે આપણે ઝરિયા મહાદેવના દર્શન કરીએ. ચાલો મિત્રો, આજે આપણે દર્શન કરીએ ઝરિયા મહાદેવના. વગડામાં આવેલું આ એક એવું સ્થાન છે. આજુબાજુમાં નથી તળાવ કે નથી નદી, છતાં પણ અહીં પથ્થરમાંથી જળાભિષેક થઈ રહ્યો છે. અહીંના લોકોનું કહેવું છે કે કેટલાય દુકાળ પડી ગયા, પણ આ જળાભિષેક ચાલુ જ છે. મિત્રો, આ એક એવું સ્થાન છે કે વગડામાં આવેલું, છપ્પનીય દુકાળ પડી ગયો પણ એ પથ્થરમાંથી પાણી ટપક્યા રહે છે. તો દર્શન કરવાના. હર હર મહાદેવ લખો.
જો આ જળ અભિષેક, પથ્થરમાંથી સતત પાણી વહી જ રહ્યું છે અને સમગ્ર પાણી એક કુંડની અંદર જમા થઈ રહ્યું છે અને તે સમગ્ર ભાવિક ભક્તો આ કુંડમાંથી પાણીનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. મહાકાળી માની ગુફા, ચાલો તેમના પણ દર્શન કરીએ આપણે આજે. અહીં મહાકાળી માનું મંદિર છે. અહીં કૃષ્ણ ભગવાન પણ બિરાજમાન છે. જય શ્રી કૃષ્ણ. ચાલો આગળ વધીએ, હવે આપણે દર્શન કરીએ મહાકાળી માના. આ એવી જગ્યા જે વગડામાં આવેલી છે. અહીં બાપુનો ધૂણો પણ છે. અહીં મહાકાળી માનું મંદિર પણ છે. જય મહાકાળી માતા. દર્શક મિત્રો, ખાલી જગ્યા જુઓ તમે, ઝરિયા મહાદેવની જગ્યા જુઓ, ચારો તરફ જંગલ છે. સુંદર આ મંદિરના દ્રશ્યો છે. એક દિવસની પિકનિક પણ તમે અહીં કરી શકો છો ઝરિયા મહાદેવે. અહીં ઝરિયા મહાદેવની સરસ મજાની ગૌશાળા પણ છે. જો આ ગૌશાળા સરસ રીતે ગાયોને સાચવેલ છે, તેમની સેવા પણ કરેલ છે. એક લાખ ગાયો માટે તો જોઈએ જ. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ.